પાવાગઢ ડુંગર જૈનોની આસ્થાનું પ્રતીક છે. ડુંગર પર મહાકાળી માતાના મંદિર તરફ જવાના જૂના દાદરાની બંને બાજુ જૈન તીર્થંકરોની પૌરાણિક મૂર્તિઓ આવેલી છે, પરંતુ હાલ પાવાગઢ મંદિરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને ડુંગર ઉપર જૈન તીર્થંકરોની પ્રતિમાઓની આડેધડ તોડફોડ કરી નાખવામાં આવતા જૈન સમાજ લાલઘૂમ થયો હતો. રોષે ભરાયેલા જૈન સમાજના અગ્રણીઓ અડધી રાત્રે પાવાગઢ પોલીસ મથકે ભેગા થયા હતા. ન માત્ર ગુજરાત પરંતુ બહાર વસતા જૈન સમાજના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં પાવાગઢ પહોંચ્યા હતા અને વિરોધ દર્શાવ્યો હતો. સાથે જ સમાજના અગ્રણીઓએ પાવાગઢ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું હતું. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સુરતમાં પણ પડ્યા હતા. સુરતમાં પણ જૈન સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ કરાયો હતો. મોટી સંખ્યામાં લોકો જૈન સમાજના મહારાજ સાહેબ સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. જૈન સમાજનો વિરોધ જોતા તાત્કાલિક ધોરણે બેઠકોનો દોર શરૂ થયો હતો. પાવાગઢ ખાતે વહીવટી તંત્ર, પાવાગઢ મંદિર ટ્રસ્ટ અને જૈન સમાજ વચ્ચે બેઠક મળી હતી. આ બેઠકમાં જૈન સમાજની માંગને માન્ય રાખીને આ મૂર્તિઓને ફરી તે જ જગ્યાએ સ્થાપિત કરવાની ખાતરી આપવામાં આવી છે.
અત્યારે ચર્ચા વિચારણા થઈ. અત્યારે અમને સારો મેસેજ આપ્યો છે. જૈન સમાજને એકદમ હર્ષ થયો છે કે પાછી જે પ્રતિમા છે એ પાછી ઇન્સ્ટોલ કરી અને એ જ જગ્યા ઉપર પાછી લગાડી દેવામાં આવશે એવી અમને બાંયધરી આપી છે. અને અત્યારે તુરંત ધારાધોરણ અત્યારે યુદ્ધના ધોરણે આ કામ ચાલુ કરવામાં આવે છે. સમાજને અમે એવી રીતે અપીલ કરીશું કે જૈન સમાજે ખૂબ જ અમને સાથ સહકાર આપ્યો છે. જૈન સમાજે, કારણ કે આ જે આ પ્રશ્ન છે એક આસ્થાનો પ્રશ્ન છે, ભગવાનની પ્રતિમા તોડવાનો પ્રશ્ન છે, તો એ આસ્થા સાથે ચેડા બીજી વખત ના થાય અને આ ફરી વખત પણ જો આ જે જગ્યાએ જ્યાંથી જે પ્રતિમા ત્યાં લગાડવામાં આવી છે, લગાડવામાં આવશે, એ પ્રતિમાને પણ પાછું જાહેરમાં નુકસાન ન થાય એની પણ બાંયધરી આ ટ્રસ્ટ મંડળે પણ અમને આપી છે.
સ્થાપત્ય કોઈ તોડફોડ કરવામાં આવેલ નથી. પાવાગઢ ખાતે રિનોવેશનનું કામ ઘણા સમયથી ચાલતું હોય છે. યાત્રિકોની સલામતી અને સુવિધા જોવા માટે સરકાર દ્વારા અને ટ્રસ્ટ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન જૂનો શેડ હતો, એ શેડને પવન હોવાના કારણે તૂટી અને કોઈ યાત્રિકને નુકસાન ના થાય એ ખસેડવાની કામગીરી દરમિયાન કદાચ કોઈ કલાત્મક કૃતિ કે સ્થાપત્યને નુકસાન થયું હોય, નીકળી ગયું હોય, તો એના કારણે ઇસ્યુ ઊભો થયેલો. પણ આજરોજ જૈન સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અંતે સુખદ સમાધાન આવેલું છે અને તે જે કોઈ મૂર્તિઓ હશે એને રિસ્ટોર કરી અને વ્યવસ્થિત એનું સ્થાપન કરવામાં આવશે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ મામલે નિવેદન આપતા કહ્યું કે આ પ્રકારની તોડફોડ કરવાની કોઈને પરવાનગી ન હોઈ શકે. સાથે જ તેમણે સમગ્ર મામલે તપાસના પણ આદેશ આપ્યા છે.
પાવાગઢ ખાતે જૈન તીર્થંકરોની હજારો વર્ષથી પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવેલી હતી. આ પ્રતિમાઓ ઐતિહાસિક પ્રતિમાઓ છે. આ પ્રતિમાઓને પૂજન કરવામાં આવતું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની આસ્થા આ પ્રતિમાઓ જોડે જોડાયેલી હતી. તીર્થંકરોની આ પ્રતિમા કોઈ બી ટ્રસ્ટને ડિમોલિશન કે તોડવાની પરવાનગી ના જ હોઈ શકે. ટ્રસ્ટ દ્વારા કે જે કોઈ દ્વારા આ પ્રતિમાઓ તોડવામાં આવી છે એની અરજીઓ લેવામાં આવી છે અને આજે મુખ્યમંત્રી શ્રી જોડે ચર્ચા કર્યા બાદ સરકાર દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે નિયમ પ્રમાણે જે મૂર્તિઓ વર્ષો વર્ષથી ત્યાં સ્થાપિત હતી તેને હટાવવાની કોઈ પરવાનગી હોઈ જ ના શકે. એ મૂર્તિઓ જ્યાં હતી, જે દાદરો પાસે હતી, તે જ જગ્યાઓ પર ફરીથી એને સ્થાપિત કરવામાં આવે. સમાજના હજારો લોકોની ક્યાંક ને ક્યાંક આસ્થાને ઠેસ પહોંચી છે. એને તાત્કાલિક કલેક્ટરશ્રી, એસપી, જૈન સમાજ અને બીજા ટ્રસ્ટોની હમણાં બેઠક પૂર્ણ કરીને તાત્કાલિક એ પ્રતિમાઓ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે.
ભારે વિરોધને અંતે જૈન સમાજની માંગ સ્વીકારાતા ઘીના ઠામમાં ઘી પડ્યું છે અને આ વિવાદનો સુખદ અંત આવ્યો છે. Bureau report, VTV news, Panchmahal.